ગુજરાત એક, કાયદા અનેક, આવું ગુજરાત બનાવ્યું કોને? લોક સાહિત્યકાર Devayat Khavadએ આજે 15થી વધુ લોકો સાથે એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે અને એ હુમલાની અંદર એ વ્યક્તિની ધરપકડ પણ થાય છે, ત્યારે એમના જામીન અડધી રાત્રે જ્યુડિશિયલ કોર્ટમાંથી થઈ જાય છે. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓએ કોઈપણ પ્રકારનો ગુનો નથી કર્યો, કોઈપણ પ્રકારની ગુનો હજી સાબિત નથી થયો, તેમ છતાં અત્યારે ચૈતરભાઈ વસાવા છેલ્લા 1.5 મહિનાથી વધારે સમયથી આજે બરોડા સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. તો આ ભાજપ સરકારના સતત વધતા જતા જે ભ્રષ્ટાચારો છે, જે કૌભાંડો છે, એ કૌભાંડો આ ચૈતરભાઈ વસાવાના માધ્યમથી સતત બહાર આવતા રહ્યા છે.
આ સાંભળ્યા તમે ભરૂચ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલને. ડાયરાકાર Devayat Khavadની ધ્રુવરાજસિંહ સાથે મારામારીના કેસમાં પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને હવે વેરાવળની કોર્ટે તેમના જામીન મંજૂર કરી દીધા છે. તો આ બાજુ ભરૂચના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે સવાલ ઉઠાવ્યા છે કે જો ડાયરાકાર Devayat Khavadને રાતોરાત જામીન મળી શકતા હોય તો એમએલએ Chaitar Vasavaને જામીન કેમ ના મળી શકે? તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ડાયરાકાર Devayat Khavad કે જેમની ધ્રુવરાજસિંહ સાથે ગંભીર મારામારીના કેસમાં પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને હવે થોડાક સમય પહેલા ડાયરાકાર Devayat Khavadના જામીન વેરાવળની કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ એક મહિનાથી વધુ સમય માટે જેલમાં બંધ ડેડિયાપાડાના એમએલએ Chaitar Vasavaના જામીન કેમ મંજૂર નથી થઈ રહ્યા અને બંને વચ્ચે સરખી કલમો લાગી હોવા છતાં કેમ આ તફાવત? આ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે ભરૂચ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ દ્વારા. આ માટે પિયુષ પટેલે એક વિડીયો બનાવ્યો છે જેમાં તેમણે કહ્યું છે કે ગુજરાત એક કાયદા અનેક, આવું ગુજરાત બનાવ્યું કોણે? આવું ગુજરાત ભાજપે બનાવ્યું. આપણે કોઈ વ્યક્તિ કે સમાજના દુશ્મન નથી, પરંતુ કલાકાર Devayat Khavadની ધરપકડ થાય છે તે પછી અડધી રાત્રે તેમના જામીન થઈ જાય છે. વાત કરીએ ડેડિયાપાડાના એમએલએ Chaitar Vasavaની, તો તેઓ પાછલા 1.5 મહિનાથી વધારે સમય માટે બરોડાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. ત્રણ ત્રણ વાર તારીખ પડી ગઈ હોવા છતાં ગુજરાત હાઈકોર્ટમાંથી તેમના જામીન નથી મંજૂર થયા. તો આ સાંભળો ભરૂચ જિલ્લાના આમ આદમી પાર્ટીના વડા પિયુષ પટેલે શું કહ્યું છે.
ગુજરાત એક, કાયદા અનેક, આવું ગુજરાત બનાવ્યું કોને? આવું ગુજરાત બનાવ્યું ભાજપે. આપણે સૌએ જોયું તાજેતરમાં જ Devayat Khavad જેવો લોક સાહિત્યકાર છે. આપણે કોઈ વ્યક્તિ કે આપણે કોઈ સમાજના દુશ્મન નથી, પરંતુ અહીંયા જાણવા જેવી વાત એ છે કે લોક સાહિત્યકાર Devayat Khavadએ આજે 15થી વધુ લોકો સાથે એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે અને એ હુમલાની અંદર એ વ્યક્તિની ધરપકડ પણ થાય છે, ત્યારે એમના જામીન અડધી રાત્રે જ્યુડિશિયલ કોર્ટમાંથી થઈ જાય છે. આના પુરાવા, આના વિડીયો આપણે મીડિયાના માધ્યમથી સતત જોતા આવ્યા છે. ત્યારે વાત કરવી છે આજે ચૈતરભાઈ વસાવાની. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓએ કોઈપણ પ્રકારનો ગુનો નથી કર્યો, કોઈપણ પ્રકારની ગુનો હજી સાબિત નથી થયો, તેમ છતાં અત્યારે ચૈતરભાઈ વસાવા છેલ્લા 1.5 મહિનાથી વધારે સમયથી આજે બરોડા સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. આજે એમના બાળકથી, 6 મહિનાનું જે બાળક છે એનાથી એમને દૂર રાખવામાં આવ્યા છે, એમના પરિવારથી દૂર રાખવામાં આવ્યા છે અને એમની જે જનતા છે એ જનતાથી પણ એમને દૂર રાખવામાં આવ્યા છે. કેમ દૂર રાખવામાં આવ્યા છે? તો આ ભાજપ સરકારના સતત વધતા જતા જે ભ્રષ્ટાચારો છે, જે કૌભાંડો છે, એ કૌભાંડો આ ચૈતરભાઈ વસાવાના માધ્યમથી સતત બહાર આવતા રહ્યા છે. અને સડકથી લઈને સદન સુધી તમામ આજે સવાલો આ સરકાર સામે આંખમાં આંખ નાખીને ચૈતરભાઈ વસાવાએ પૂછ્યા છે. એટલા માટે આ ચૈતરભાઈ વસાવા ભાજપને આંખની અંદર કણાની જેમ ખૂંચી રહ્યા છે. અને એટલે જ કાવતરું કરી અને 5 જુલાઈના દિવસે સંજયભાઈ વસાવાને સાથે રાખી અને ભાજપના નેતાને સાથે રાખી અને ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરવામાં આવે છે ને પોલીસ એનો હાથો બની અને ચૈતરભાઈને ધક્કા મુક્કી કરીને જીપની અંદર બેસાડી દે છે ને ચૈતરભાઈને આજે પણ જામીન નથી થવા દેતા. સેશન કોર્ટમાંથી હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી હોય કે હાઈકોર્ટમાંથી હોય, હાઈકોર્ટમાંથી 3-3 તારીખ પડી ગઈ, હજી સુધી એમને જામીન નથી મળ્યા. આપણે આશા રાખીએ છીએ કે 28 તારીખ જે જામીનની છે એ દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળે એવી આપણે સૌ આશા રાખીએ છીએ. પરંતુ વાત ત્યાં નથી અટકતી, વાત ત્યાં અટકે છે કે ચૈતરભાઈ વસાવા જેવો એક ધારાસભ્ય છે, જનતાનો અવાજ છે, એવા વ્યક્તિને કાવતરું કરીને કોઈ પણ ગુનો સાબિત થયા વગર અંદર મૂકી દે છે ને Devayat Khavad જેવો આજે બહાર છે, જેઓની ઉપર તમામ વિડીયો પુરાવા છે, વ્યક્તિની ઉપર જેની પર હુમલો થયો જેનું નિવેદન છે, આ તમામ વસ્તુ હોવા પછી પણ એને જ્યુડિશિયલ કોર્ટમાંથી એને જામીન મળી જતા હોય તો ચૈતરભાઈ વસાવાને કેમ નહીં? હું આશા રાખું છું કે ગુજરાતની જનતાએ પણ હવે ખૂણે ખૂણે વિસાવદરવાળી કરવી પડશે, આ ભાજપનો અહંકાર તોડવો પડશે.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે 5મી જુલાઈના રોજ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. અને આ ઘટના આપણું તાલુકો વાયબ્રન્ટ તાલુકો જે આદિજાતિ વિકાસ કચેરીની જે સંકલન બેઠક હતી તે દરમિયાન બની હતી. અને આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. આમ હવે ગુજરાત હાઈકોર્ટમાં આગામી 28મી ઓગસ્ટના રોજ ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી હાથ ધરાશે. તો હવે જોઈએ આ જામીન અરજીમાં શું થાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું એને પણ ના ભૂલતા. નમસ્કાર.